અમે પાન ફતેપુરા પાંજરે ફતેપુરા પાંજ વિસ્તારમાંથી અમે છે લોકો છે અમે છેલ્લા ત્રણ વર્ષથી પરેશાન છે તંત્રને કહીએ છીએ અમને મોટી લાઇન નાખી આપો લાઇન નથી નાખી આપતા દર છ મહિના પોઝિશન આવે છે દર છ મહિના આ લોકો વાર્તા કરે છે દર છ મહિને સળિયા મારીને ટેમ્પો લાવીને જમ્પર લગાડીને ટેમ્પર વરી કામ કરીને જતા રહે છે અમારે દર વર્ષ દર છ મહિના અમારે પોઝિશન હોય છે પોઝિશન તમે જોઈ લીધી છે પાણી આખા પાણી આવે છે તો ગટરનું જ પાણી આવે છે સાફ પાણી આવતું છે નહીં બોરિંગનું પાણી સાફ કરીને ગરમ કરીને પીવું પડે છે અત્યારે પોલીસ પણ આવી છે પણ પોલીસ કોઈ આટલી બધી લેડીઝ અહીંયા છે પણ કોઈ પણ લેડીઝ અધિકારી આવ્યો નથી અત્યારે જમાદાર પણ નથી કોઈ જ નથી અમે પોલીસવાળા જોડે પોલીસને કહીએ છીએ કે તમે અમારો સાથ આપો તમે અધિકારીને બોલાવો ને અહીંયા અધિકારીને કેમ નથી બોલાવતા ઓફિસમાં જઈએ તો કે આવે છે સાહેબ લોકો હોતા નથી સાહેબ આવે ત્યારે આવો એન્જિનિયર નથી આ નથી તે નથી એવું કરીને અમે ધક્કા ખવડાય તો અમારે કઈ જવાનું મારું નામ છે મોસિન પઠાણ ફતેપુરા પાંજરીગઢ વિસ્તારમાંથી બોલું છું તાલુ સહિત દરગાહાયથી અમારો ઘર છે અને કોઈશન તમે જોઈ લીધી છે છેલ્લા ત્રણ મહિનાથી અમારા છોકરાઓ ખરાબ પાણી પીએ છે ફતેહપુરા મહેલામાં છ મહિનાથી ગટરો ભરાય છે રોજ કમ્પ્લેન કરીએ છે છ નંબર મોડમાં માં વકીલ બેન વકીલ હેમી એવું જાણે સબકુ તો રોજ છ નંબરની વોર્ડમાં ઓફિસમાં અમે અરજીઓ કરે છે સળિયા મોકલે છે તો એક સડીયો નાખે છે બે સળિયા નાખે છે ને ગટર ખાલી થાય છે એટલે જતા રહે છે બીજે દિવસે એ ગટરો ભરાઈ જાય છે રોજ બી આ પ્રોબ્લેમ થઈ ગઈ છે અમારા રોજના છોકરાઓ નમાજી જાય છે છોકરાઓ સ્કૂલના બચ્ચા મદુરેસરના બચ્ચા બધા અહીંથી જાય છે આવે છે બધાને નાબાક પાણીના છાંટા ઉડે છે શું ખેરું નિશા छः महीने से हमारी घटना बनाई लिया भाई कोई आता नहीं हमारे वहाँ छः नंबर में आठ नंबर में ले जाते जाते चले जा फिर बोल के आते नहीं अभी तक तो इतना पानी जाता है इतने में लखा मेले में पानी है तुम खुद भी नहीं जा सकेंगे जगह जगो, नहीं तो पानी पीने का भी इतना खराब आता है कितना सेन करने का हमारे मद्रास के बच्चे स्कूल के बच्चे फतेहपुरा मोहल्ला વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે